જુનાગઢ દેશી હાથ બનાવવાની પિસ્તોલ સાથે એક ઇસમની અટકાયત કરતી crime branch. Junagadh Range IG Nilesh Jajadiya તેમજ પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાના સીધા માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલ, પીએસઆઈ ગઢવી સહિતનો સ્ટાફ સતત પ્રયત્નશીલ હોય ત્યારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ ગઢવી તેમજ સ્ટાફના પુંજાભાઈ ભરાઈ, દીપકભાઈ વડવા સહિતના સ્ટાફને બાતમી મળતા આરોપી હિરેન બાબુભાઈ ભાસ્કર રહે જુનાગઢ બિલખા રોડ, ધરાનગરવાળો બિલખા રોડ ઉપર આવેલ રાજીવનગર પાસે દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા 15,000, દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા 3,000 સાથે રાખીને ગુનો કરવાની પેરવીમાં હોય તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા ઈસમને પકડી પાડવામાં આવ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.